હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું અહીંયા એકદમ નવી ટ્રીક સાથે ક્રીમી ઘટ એવી અને ઝટપટ બની જાય એવી ચોખાની ખીર બનાવીશ અને આ ખીર તમે પૂરી કે પરાઠા સાથે ખૂબ જ એવી ટેસ્ટી લાગે છે અને આ ખીર તમે કોઈ પ્રસાદમાં કે શ્રાદ્ધમાં પણ બનાવી શકો છો. તો હવે શ્રાદ્ધ પણ શરૂ થવાના છે, તો તમે મારી આ ખીરની રેસીપી શ્રાદ્ધમાં એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને હજુ સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ખીર બનાવવા માટે એક બાઉલ લઈ લઈશું અને આપણે ચોખાની ખીર બનાવવાની છે. તો મેં અહીંયા અડધો બાઉલથી થોડા વધારે એવા ચોખા લઈ લીધા છે અને ચોખા તમે જોઈ શકો છો કે મેં અહીંયા ઝીણા એવા ટુકડી ચોખા લીધા છે. ઝીણા એવા અને ટુકડી ચોખા હોય એવા લઈ લેવાના. તો આ ચોખા આપણે સરસ 2થી 3 પાણી ધોઈ અને રેડી કરવાના છે. તો આ ચોખા વાપરવાથી આપણી ખીર એકદમ ઘટ બને છે. તો પાણી એડ કરી સરસ એવા ચોખા ધોઈ રેડી કરી દઈશું. જો અગાઉથી તમારે નક્કી હોય કે ખીર બનાવવી છે તો તમે સવારે જો ખીર બનાવવાની હોય તો આખી રાત માટે ચોખા પલાળીને પણ રાખી શકો છો. તો ચોખા ડૂબે એટલું પાણી એડ કરી દઈશું, ઢાંકી અને હું અહીંયા 3થી 4 કલાક માટે એને પલાળીને રાખી દઈશ. તો 3થી 4 કલાક જેવું થઈ ગયું છે અને હવે ખીર બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે ચોખા આપણે ચેક કરી લઈશું. તો ચોખા તમે જોઈ શકો છો કે સરસ એવા પલળી ગયા છે. જો તમારી પાસે ટાઈમ ના હોય અને અચાનક જ તમને મન થયું ખીર ખાવાનું, તો તમે અડધો કલાક માટે પણ ચોખા પલાળી અને આ રીતે મસળી દેવાના, એટલે બધા જ ટુકડી એવા ચોખા આપણા થઈ જશે. આ રીતે મસળીને ચોખા ઉપયોગ કરવાથી આપણા ચોખા છે એ દૂધમાં સરસ એવા મિક્સ થઈ જાય છે. જો તમારે ખીર વધારે પડતી ઘટ ન બનાવવી હોય અને થોડી એવી પાતળી બનાવવી હોય તો તમે તમારા પ્રમાણે ચોખાનું માપ લઈ શકો છો. તો આ રીતે ચોખા મસળી એને સાઈડમાં રાખી દઈશું. તો હવે ખીર બનાવીશું. તો ગેસ ઓન કરી અને આ રીતે જાડા તળિયાવાળી આપણે કડાઈ લઈ લેવાની અને કડાઈ ઉપર રાખી અને થોડું એવું પાણી અંદર એડ કરી દેવાનું. પાણી એડ કરવાથી દૂધ નીચે ચોંટતું નથી, એટલા માટે મેં અંદર પાણી એડ કર્યું છે. તો બધું જ મેં અહીંયા દૂધ અંદર એડ કરી દીધું છે અને દૂધનું માપ જોવા જઈએ તો મેં અહીંયા 700 ml દૂધ લઈ લીધું છે. તમારે જે રીતે ખીર બનાવવી હોય એ રીતે તમે દૂધ લઈ શકો છો. દૂધ થોડું એવું આ રીતે ગરમ થાય એટલે આપણે જે ચોખા પલાળી અને મસળીને તૈયાર રાખ્યા હતા એ અંદર એડ કરી દઈશું. તો અહીંયા બધા જ ચોખા એડ નથી કરી દેવાના, મેં આ રીતે 2 નાની ચમચી જેવા ચોખા રાખ્યા છે, એ આપણે સાઈડમાં રાખી દઈશું. અને આ રીતે આપણે દૂધને હલાવતા રહીશું, નીચે ચોખા ચોંટી ન જાય એટલે ધીમે ધીમે અને થોડા થોડા સમય પછી આપણે આ રીતે દૂધને હલાવતા રહેવાનું. મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે આ રીતે ચોખાને દૂધમાં થોડા એવા કૂક થવા દઈશું અને દૂધને થોડું એવું આપણે ઉકળવા દઈશું.
સુધી દૂધમાં ચોખા કૂક થાય ત્યાં સુધી આપણે મેં અહીંયા એક કઢાઈ લઈ લીધી છે નાની અને એમાં 1 ટેબલ સ્પૂન ઘી એડ કર્યું છે. તો મેં અહીંયા કાજુ, પિસ્તા અને ચારોળી અને બદામ લઈ લીધી છે અને આ રીતે ઊભી એવી કતરણ કરી અને રેડી રાખી હતી. તો આ બધું જ આપણે ઘીમાં એડ કરી દઈશું અને એને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર થોડું એવું શેકી દઈશું. આ રીતે ડ્રાયફ્રૂટ શેકીને એડ કરવાથી સરસ એવો ટેસ્ટ આવે છે. તો આ રીતે બધા જ આપણે શેકી અને રેડી કરીશું. તો આ રીતે ડ્રાયફ્રૂટ શેકતા જઈશું અને વચ્ચે વચ્ચે દૂધને પણ આ રીતે હલાવતા જઈશું. સાઈડમાં જે મલાઈ જામે છે, દૂધ ચોંટે છે, એ બધું જ આ રીતે કિનારીથી આપણે બધું જ લઈ અને અંદર દૂધમાં એડ કરી દેવાનું અને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું. તો આ રીતે બધા જ ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી અને નીચે લઈ લઈશું. તો હવે નવી ટ્રીક સાથે એકદમ મલાઈદાર અને ઘટ્ટ ખીર બનાવવા માટે મેં અહીંયા મિક્સર જાર લઈ 6થી 7 કાજુના ટુકડા એડ કરી દીધા. 4થી 5 ટેબલ સ્પૂન મેં સાકર પીસેલી લઈ લીધી છે. જો તમે ખાંડનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો છો. તો બંધ કરી સરસ એવું આ રીતે આપણે મિક્સ કરી પાવડર બનાવી દઈશું. હવે આમાં જે આપણે ચોખા સાઈડમાં 2 ટેબલ સ્પૂન જેવા રાખ્યા હતા એ અંદર એડ કરી દઈશું. એવું દૂધ એડ કરી અને ફરીથી પીસી અને આ રીતે આપણે રેડી કરી દેવાનું. તમે જોઈ શકો છો કે ક્રીમી એવું પીસાઈને રેડી થઈ ગયું છે. તો એને જે ઉકળતું દૂધ છે એમાં આપણે એડ કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે સરસ એવા આપણા ચોખા કૂક થઈ અને રેડી થઈ ગયા છે. તો જે આપણે પેસ્ટ બનાવી છે એ અંદર એડ કરી દઈશું. તો આ રીતેની જે ટ્રીક છે એનાથી આપણી ખીર એકદમ ઘટ બને છે અને એકદમ મલાઈદાર બનીને તૈયાર થાય છે અને ઓછા સમયમાં આપણી ખીર બનીને તૈયાર થઈ જાય છે. તો આ રીતે પેસ્ટ એડ કર્યા પછી સતત એવું હલાવતા રહેવું જેથી નીચે ચોંટી ન જાય અને થોડી એવી ખીર ટેસ્ટ કરી અને જો મીઠી વધારે ખીર જોઈએ તો તમે ફરીથી થોડી ખાંડ અંદર એડ કરી શકો છો. ટેસ્ટ અનુસાર તમે ખાંડનો ઉપયોગ કરી શકો છો. તો જે ડ્રાયફ્રૂટ આપણે શેકી અને રેડી રાખ્યા હતા એ અંદર 2થી 3 ટેબલ સ્પૂન જેવા કે જરૂર પ્રમાણે તમે અંદર એડ કરી દેવાના. તો ડ્રાયફ્રૂટ એડ કરી અને આ રીતે બધું જ આપણે ખીરમાં મિક્સ કરી દઈશું અને તમે જોઈ શકો છો કે સરસ એવી મલાઈદાર ક્રીમી એવી આપણી ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. એને વધારે ટેસ્ટી બનાવવા માટે ચપટી જેવું આપણે એલચી પાવડર અંદર એડ કરી દઈશું અને મેં જાયફળ લઈ લીધું છે તો થોડું એવું આપણે અંદર જાયફળ એડ કરી દઈશું. તો આ રીતે બંને એડ કરી મિક્સ કરીશું અને આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. એલચી પાવડર અને જાયફળ એડ કરી તરત જ ગેસની ફ્લેમ બંધ કરી બધું જ એવું મિક્સ કરી આપણી ખીર સરસ એવી રેડી થઈ ગઈ છે. તો એને ગેસ પરથી નીચે ઉતારી અને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું.
જો તમને અચાનક ખીર ખાવાનું મન થયું તો મારી આ ટ્રીકથી એકવાર બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. 15થી 20 મિનિટમાં આ ખીર બનીને તૈયાર થઈ જાય છે. તો હવે શ્રાદ્ધ પણ નજીક આવી રહ્યા છે, તો એમાં પણ મારી આ ખીરની રેસીપી તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. જો તમને મારી આ ખીરની રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી બાય બાય.